ધારીના નવી વસાહતમાં રહેતા કિશોરભાઈ વરમોરા જે છેલ્લા વીસ વર્ષ કરતાં પણ વધારે વર્ષોથી ગૌ સેવા કરે છે. કોઈ પણ ગાય બીમાર હોય, ગાયને સારવારની જરૂર હોય કે ગાયને કોઈ પણ સેવા માટે ચોવીસ કલાક કિશોરભાઈ હંમેશા તત્પર હોય છે. ત્યારે ઉત્તરાયણ નિમિત્તે તેમના પરિવાર દ્વારા ગાયો માટે ઘૂઘરી બનાવીને ગામની દરેક ગાયોને ઘૂઘરીનું વિતરણ કરાયું હતું. આર્થિક સ્થિતિ ખરાબ હોવા છતાં કોઈ પણ રીતે આ ગૌસેવકની કામગીરી ખરેખર ઉત્તમ પ્રકારની તેમજ સરાહનીય છે. રિપોર્ટર સંજય વાળા, ધારી.
આપનું નામ શું છે અને આપ આ સેવા કઈ રીતના કરી રહ્યા છો ગાઉ માટેની?
જય સિયારામ. મારું નામ કિશોરભાઈ મૂળજીભાઈ વરમોરા, કુંભાર, ધારી. બરાબર. હું આ ગાયોની સારવાર કરું છું, સેવા કરું છું. હું પાટાપિંડી બધું કરું છું, સારવાર કરું છું. બરાબર. લૂલી લંગડી હોય એને સારવાર કરવું, પાટા બાંધવું, પછી કોઈ પણ જગ્યાએ જાઓ ત્યાં કોઈને કહેતો નથી કે તમે મને પાંચ રૂપિયા આપો એમ. મને કોઈ દવા લઈ દીધી હોય તો દવાની હિસાબે દવા કોઈ મને લઈ દે એટલે હું એની સારવાર કર્યા રાખું. બરાબર. મારી પાસે હોય દવા તો હું સારવાર કરી દઉં. ગમે ત્યારે મારું કામ બંધ કરે અને હું જાઉં છું અને સારવાર કરું છું. બરાબર. અને કોઈ પણ જગ્યાએ કોઈને એમ નથી કહેતો કે તમે મને આજ પૈસા આપો એમ. મારે ફક્ત ને ફક્ત ત્રણસો ને પાંસઠ દી નીણની અતિ કટોકટી જરૂર હોય, ધારીમાંથી મને સહકાર નીણનો આપે ઘણાય માણસો તો એનો ભગવાન બહુ સારું કરે. અને મારે બાર મહિના નીણની જ જરૂર હોય કાયમિક માટે ત્રણસો ને પાંસઠ દિવસ. મારે અત્યારે ધારીની અંદરથી ત્રણથી ચાર પૂળા લીલું જ આવે છે. બરોબર છે, એ ખબર છે, એક જ બે ત્રણ જણાનું લીલું આવે છે. બરોબર. મારે નીણની જરૂર, મારે પંદરથી વીસ પૂળા હોય તો હું વધારે સારવાર કરી શકું. બરોબર. મારે ના પાડવી પડે કે ભાઈ હું નથી લઈ શકતો, પણ માણસો મને દે ગાયું પણ હું લઈ આવું હોત પછી એ માણસ ભૂલી જાય બધા કે નીણ આવતી નથી. મારે કરવું હું નીણ હોય તો હું વધારે સારવાર કરી શકું. અને દવામાં સારવારમાં ગમે એ જગ્યાએ હું જાઉં ત્યાં કોઈને કહેતો નથી કે તમે મને આપો એમ પૈસા. બરોબર. મારે નીણની જરૂર હોય.
આજે આજનો કાર્યક્રમ શું છે આ ઉત્તરાયણની?
આજે આ ખીચડો બનાવીએ છીએ અમે કાલની માટે. કાલે ઉત્તરાયણ છે એના માટે આ ગાયો માટે ખીચડો બનાવી, બધાએ કઠોળ નાખીને, તમામ કઠોળ હોય. અને એમાં છે ને અમે આ આ બધા ઘર મેળા જ અત્યારે કરીએ છીએ. મારે ઘણા આવે છે સેવા કરવા વાળા, પણ અત્યારે મારે શું છે કે એવો પ્રસંગ બની ગયેલો એટલે મેં કોઈ ને તેડાવ્યા નથી, નકર ઘણા આવે છે ગામના, આવશે હજી સારવાર આ સેવામાં. બરોબર. સાથ સહકાર આપશે. અને સો કિલોનો ખીચડો થાય છે ઓછામાં ઓછો અમારે, અને કરીએ છીએ અમે.